મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે આવી ગયા છે અમારા ahir સમાજના સમૂહ લગ્નમાં, જે 21મા સમૂહ લગ્નનું આયોજન છે, જે ઉનાથી 4 કિલોમીટર યાજપુર ગામે યોજાયા છે લગ્ન. તો ચાલો તમને અંદરનો નજારો બતાડો. જોઈ શકો છો તમે કેટલી ટ્રાફિક છે. આહિરોના લગ્ન હોય એટલે ત્યાં કંઈ ના ઘટે હો ભાઈ. જો તમે અંદર આવી ગયા છે આપણે આ મેન ગેટ ને અંદરનું સોગન તમે જોઈ શકો છો. ફૂલ ટ્રાફિક છે અને ફૂલ આયોજન કરેલું છે, કંઈ ઘટે નહીં. ચાલો તો તમને અંદરનો નજારો દેખાડું. તો આ બંને બાજુ માંડવાની લાઈન છે વરાજાઓના અને વચ્ચે લોકોનું બેઠવા માટેનું આયોજન કરેલું છે. કંઈ ઘટે નહીં આયોજનમાં. અને સામે સ્ટેજ રાખેલું છે, જ્યાં અમારા સમાજના આગેવાનોની બેઠક છે. કંઈ ઘટે નહીં. જે.